જેતપુર નવાગઢમાં ખરાબ રોડ રસ્તા, કાદવ કીચડને કારણે પડતી મુશ્કેલીઓ દુર કરવા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર અપાયું. Story report by Rakesh Pithadiya, Jetpur.
આજે અમારા નેતાઓ સાથે અમે બહેનો અને ખાસ કરીને વોર્ડ નંબર 1 અને 2ના ભાઈઓ તેમજ બીજા હિતેચ્છુઓ બધા આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારા ખાસ કરીને ગોવિંદભાઈ ડોબરિયા, મેયર સાહેબ, ડીકે વેકરિયા, આ બધાય નેતાઓ આવા ઓફિસ ટાઈમે આવવાનું મહત્ત્વનું કારણ એક જ છે કે રોડ રસ્તાનો પ્રશ્ન અમારો કોઈ દી હલ થતો જ નથી. આજે વર્ષોથી આ લોકો ટેક્સ આપે, નિયમિત આપે, છતાં પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. અને જે ઢોર ઢાકર છે એના માટે હું કહી શકું કે ભાઈ, રસ્તામાં નડે ઢોર ઢાકર અને પાડા, અને રોજ રોજ નડે અમને રસ્તાઓના ખાડા, હવે જાવું ક્યાં? અને એ માટે કરીને આ બિચારાઓ આ ભાજપવાળાઓ રોજ કરી દે હિન્દુ મુસલમાનના વાડા, અને એમ કરી કરીને અમારા દિલોમાં નાખે રોજના ત્રેવડ વગરના તાળા. હવે યાદ રાખો કે આ સમય એવો છે કે જો આ પ્રજા નહીં જાગે તો પ્રજા ઊંધે મોઢે પડશે. એ લોકોનું કહેવાનું એવું છે કે એમના જે ઢાંકણા છે એ ગટરના ઢાંકણા પણ ખુલ્લા છે, ક્યારેક કોઈ બાળક બિચારું સાંજે પડી જાય તો એનું મોત પણ થાય છે, જે આપણે રાજકોટ, અમદાવાદમાં જોઈ ચૂક્યા છીએ. માટે આપણે એમાંથી સબક શીખવું જોઈએ. અને જે લોકો, જેમ મેં કીધું ને કે મારા ઘરની બાજુમાં સારો રસ્તો હતો તો રમેશભાઈ જોગી ત્યાં રહે છે એટલે એમણે તોડીને ફરી કર્યો, અને જ્યાં કરવું છે ત્યાં નથી કરતા. એને એમ કે પોતા પોતાનું હરખું કરી લેવાનું, બાકી બધા જાય ખાડામાં. એટલે હકીકતમાં આ વસ્તુ નહીં ચાલે. અને અમારી સાથે વકીલો પણ છે, શિક્ષિત પણ છે, નાના મોટા સૌ લોકો છે. લોકશાહીની અંદર બધાની કદર કરવી જોઈએ અને બધાને ન્યાય મળવો જોઈએ, બાકી નહીં ચાલે. અને ખરેખર આ તો અમારી કમનસીબી છે કે અમારા એક બેન જીતીને આવ્યા. જો અમારા 10 કે 15 હોત ને આ લોકોનું જીવન હોય હરામ કરી નાખે. પણ તેમ છતાં જનરલ બોર્ડની અંદર જ્યારે મિટિંગ થાય અને જો કોઈ નિર્ણય નહીં લે તો અમે જનરલ બોર્ડ પછી બધાને મળશું અને વ્યક્તિગત જીતેલાનો હિસાબ માંગશું કે તમે શું કરો છો આ ગામની અંદર, તમે આવી રીતે દશા બગાડીને લોકોને હેરાન શા માટે કરો છો? બરાબર? એ માટે કરીને જાગૃત કરવા માટેનો અમારી નીતિ નિયમ છે અને એ માટે અમે બધા એક થઈને આગળ વધ્યા છીએ. જય હિન્દ.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.